વિરામ બાદ સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ. Mahisagar જિલ્લા કલેક્ટરે પાણીની સમસ્યા લઈને હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. તો પીવાના પાણીની સમસ્યા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. 1916 નંબર પર કોલ કરીને પાણીની સમસ્યા અંગે જાણ કરી શકાશે. તો પીવાનું પાણી ન આવતું હોય તો 1916 પર કોલ કરી અપીલ કરવી.
નમસ્કાર મહીસાગર, હું ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ડૉક્ટર મનીષ કુમાર અને આપણે જાણીએ છીએ કે ઉનાળાનો ટાઈમ આવી ગયો છે અને આ વખતે થોડુંક જલ્દી પણ છે. આગામી 3 મહિના ખરેખર બહુ તકલીફવાળા રહેશે, કારણ કે બહુ ગરમી છે. પીવાના પાણીની સમસ્યાનો નિકાલ માટે ગુજરાત સરકારની એક હેલ્પલાઇન છે, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં કોઈ બોર ખરાબ થઈ ગયા હોય અથવા તો હેન્ડપંપ ખરાબ થઈ ગયા હોય અથવા તો પીવાના પાણીમાં કોઈ પણ તકલીફ છે તો 1916 નંબર 1916 ઉપર જાણ કરી શકાય છે અને 24/7 કાર્યરત રહે છે. તો એનાથી જો કન્સર્ન્ડ સરકારી વિભાગ છે એ એની નોંધ લેશે અને એનું નિવારણ કરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના પાણી માટે 1916 1916. Thank you.